નમસ્કાર ખેડૂત મિત્રો, અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાં હું રાહુલ ગોસ્વામી અરિહંત બાયોફર્ટિકેમ પ્રાઇવેટ લિમિટેડમાંથી અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપણે પહોંચી ગયા છે એક પ્રગતિશીલ ખેડૂત જોડે, જેમને આપણે એમના રીંગણીના અંદર પ્લેટિનમનો સ્પ્રે કરાયેલો, ડેમોન્સ્ટ્રેશન કરાયેલું અને જે ડેમોન્સ્ટ્રેશન પછી એમનું શું રિઝલ્ટ મળ્યું છે એ એમને મુખેથી સાંભળશું. તો સૌપ્રથમ તમારું નામ જણાવશો?
પટેલ અલ્પેશ કુમાર હસમુખભાઈ, ધારાનગર લાટ, ગળતેશ્વર તાલુકો, જિલ્લો ખેડા.
તમારો મોબાઈલ નંબર?
9998546450.
હા, તો અલ્પેશભાઈ, પહેલાં આજથી 5 કે 6 દિવસ પહેલાં આપણે 7-8 દિવસ પહેલાં જ્યારે આપણે હતા યા રીંગણીમાં આવેલા ત્યારે શું રિઝલ્ટ હતું?
7-8 દિવસ થઈ ગયા આપણે. આપણું ફ્લાવરિંગ નહોતું અને જે હાઇટ આવે એ હાઇટ નથી આવી, બરાબર? અત્યારે ફૂલ ફ્લાવરિંગ છે અને નીચે માલે બેસી ગયો, નાનો નાનો દેખાય.
હાઇટ નથી. હા, તો આપણે તમારા
તો તમે જોશો આમ રીંગની આ સાઈડ તો બધો માલ દેખાય છે, નવો નવો માલ.
હા, આપ
આ જો દરેક છોડે 5-6 5-6 અને વજનમાં સારું 400થી 500 ગ્રામનું રીંગણ રહે આ એક.
હા, ફ્લાવરિંગનું
ફ્લાવરિંગ નહોતું, ફ્લાવરિંગ એ ભરપૂર ફ્લાવરિંગ કહેવાય આ.
ઓવરઓલ તમારા હાઇટમાં બી તમને ગ્રોથ દેખાય અને હાઇટ અને પછી પ્લેટિનમ માર્યા પછી તમારા સાઈડમાં ફાલ છે અને ફ્લાવરિંગ એકદમ ફ્લાવરિંગ ફૂલ છે.
માલ બધી રીતે સારું છે. પ્લેટિનમ માર્યા પછી ગ્રોથ થયો છે બધી બાજુથી ગ્રોથ, હાઇટમાં આવી છે ને ગ્રોથ, આનો ગ્રોથ થયો છે. ફ્લાવરિંગ એ ઘણું છે.
તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે આ ફ્લાવરિંગ બી બહુ છે. ત્યારે પહેલાં કશું ફ્લાવરિંગ નહોતું અને ત્યારે જોરદાર ફ્લાવરિંગ છે.
ફ્લાવરિંગ નહોતું
આજથી 8 દિવસ વિધિન ડેમોન્સ્ટ્રેશનના થયા છે. તો અલ્પેશભાઈ, તમે શું આ પ્રોડક્ટ બીજા ખેડૂત મિત્રોને કહેશો કે વાપરી શકાય?
હજુ. આજે 13 તારીખ થઈ છે હજુ. તમે 23 તારીખે આવજો, એ 23 તારીખે તમારે રિઝલ્ટ દેખાશે, રિઝલ્ટ દેખાશે. આપણે માલ કાઢશું એટલે બહાર
હા, એટલે તમારો આમ કેટલો ટાર્ગેટ છે આના અંદર, કેટલા રીંગણા નીકળવાનો ટાર્ગેટ છે આમ?
વીઘે 400થી 500 તો નીકળે છે.
એટલા નીકળવાનું પ્લાનિંગ છે તમારે? પહેલાં એવું આના પહેલાં આપણે જે વેધર બગડેલું વાતાવરણ, એના લીધે તમે તો આશા છોડી લીધી કે આ વાતાવરણ લીધે બગડી જશે આવું.
ના, મને તો કંઈ બધું ભાવે નહીં મળે ને કશું નથી, પણ સારું ભાવે સારું છે અને રીંગણું ફ્લાવરિંગ સારું છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, અમારી આ પ્લેટિનમ પ્રોડક્ટ છે જે બાલાસિનોર સાગર એગ્રોમાં મળે છે, અત્યારે અવેલેબલ છે. તો જ્યાં તમે નજીકના ખેડૂત મિત્રો આ વિડીયો જોતા હોય તો તમે ત્યાંથી લાવી અને આ પ્રોડક્ટ તમારી શાકભાજી એ વિધિન તમે કોઈ બી પાકમાં એનો ફ્લાવરિંગ માટે એનો ઉપયોગ કરી શકો. પ્લેટિનમ તમારા ગ્રોથને અટકાવી અને સાઈડમાં ફાલ અને ફ્લાવરિંગ માટેનું કામ કરે છે. તો
22-23 તારીખે આવજો એટલે તમને રિઝલ્ટ ખબર પડી જશે, રિઝલ્ટ બરાબર.
ચોક્કસ ચોક્કસ અલ્પેશભાઈ, ચલો મળીએ. Thank you.